અઢી કાંગરા, એક કટારી, પાંચ નાકા અને છઠ્ઠી બારી, ત્રણ આરા, ચોથી પાવડી, બજાર વચ્ચે કરી ચાવડી. રાવ ખેંગારજી પહેલાએ વિક્રમ સંવત 1605 માગસર સુદ પાંચમના દિવસે ભુજ શહેરની સ્થાપના કરી. 1723માં ભુજનગરની સીમામાં 35 ફૂટ ઊંચી અને 4 ફૂટ જાડી પથ્થરની દિવાલોનું બાંધકામ કરવામાં આવ્યું. દંતકથા તો એવી છે કે રાવ ખેંગારજી ત્રીજાના શાસનકાળ દરમિયાન તેમની રાજધાની એટલે કે ભુજના પાંચેય દરવાજાઓની ચાવી તેમને દરરોજ રાત્રે પહોંચાડવામાં આવતી અને દરરોજ સવારે પાછી આપવામાં આવતી. પાંચ નાકા એટલે કે પાંચ દરવાજામાં ભીડ ગેટ, સરપટ ગેટ, મહાદેવ ગેટ, દરબારગઢ, પાટવાડી નાકું અને છઠ્ઠી બારીનો સમાવેશ થાય છે. મહાદેવ ગેટ પ્રાચીન હમીરસર તળાવની પાળે આવેલું છે. હમીરસર તળાવની પાળે આવેલા ઘણા બધા મહાદેવના મંદિરોને લીધે આ ગેટનું નામ મહાદેવ ગેટ પડ્યું. દરબારગઢ શહેરની બરાબર મધ્યમાં આવેલ છે, જે આયના મહેલ અને પ્રાગ મહેલના રાજ દરબારની તદ્દન નજીકના અંતરે આવેલ હોવાને કારણે દરબારગઢ નામે આજે પ્રચલિત બન્યું છે. પાટવાડી નાકું ત્યાં આવેલી ફૂલની વાડીઓને લીધે પાટવાડી નાકા તરીકે ઓળખાય છે. સરપટ ગેટથી સ્મશાનો અને અંતિમ ક્રિયાનું સ્થાન નજીક હોવાને લીધે ત્યાંથી લોકો પટકી પટકીને પસાર થતા, જેને લીધે સરપટ ગેટ કહેવાય છે. ભીડ ગેટ કાયમ ગ્રાહકોની અવર જવર અને ભીડથી ગુંજતો વિસ્તાર હોવાને લીધે ભીડ ગેટ નામે પ્રસિદ્ધ થયું. રાત્રિના સમયે જ્યારે 10 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન આ પાંચેય નાકા બંધ રહેતા, ત્યારે ઇમરજન્સીના કામો માટે છઠ્ઠી બારીનો ઉપયોગ થતો. પાંચ નાકા અને છઠ્ઠી બારીના આ 5 કિલોમીટરના વિસ્તારમાં સીમિત ભુજ આજે વિશાળ